ધ્રાંગધ્રાના હળવદ રોડ ઉપર બનેલ વીજ વાયર તૂટવાની ઘટનામાં બાળકીના પરિવારજનોને રૂપિયા પાંચ લાખની સહાયનો ચેક અર્પણ કરતી કચેરી સારવાર લેતી બે બાળકીઓ માટે આગામી દિવસોમાં બને તેટલા ઉપયોગી બનશે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમુરા સહિત મિત્રમંડળ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ વૃંદાવન પાર્ક પાસે બે દિવસ પહેલા ત્રણ બાળકીઓ પાણીપુરી ખાતી હતી તે સમયે ઉપરથી પસાર વીજ વીજવાયર આકસ્મિક રીતે તૂટી પડતા બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું સોમપુરા પરિવારની બે છૂડવા દીકરીઓમાંથી એકનું કરુણ મોત થયેલ ત્યારે સુરેન્દ્રનગર સુપ્રિટેન્ડન્ટ ઇન્જિનિયર એ એચ વાઘેલા એક્સકુઝિવ ઇન્જિનિયર એમ એન સુમેશ ધાંગધ્રા ડેપ્યુટી ઇજનેર ડી કે જાડેજા એસ બી પટેલ ડી એલ લાઠુ તથા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ભોગ બનનાર પરિવારના દુઃખને સાંત્વના આપી પીજીવીસીએલ વિભાગીય કચેરી દ્વારા રૂપિયા પાંચ લાખ નો સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો આ સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમુરા દ્વારા સારવાર લેતી બે બાળકીઓને આગામી દિવસોમાં જરૂરિયાત મુજબ જ્યાં બને ત્યાં મદદરૂપ થવા મિત્રો મંડળ દ્વારા મદદ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ જી એક્સપ્રેસ ન્યૂઝ ધાંગધ્રા બે દિવસ પહેલાં જે દુઃખદ ઘટના બની અમારા ઇલેવન કેવી લાઇનનો વાયર અચાનક મિકેનિકલ સ્ટ્રેસના કારણે તૂટ્યો અને આ બાળા ઉપર પડ્યો અને દુઃખદ ઘટના બની એ માટે અમે બધા બહુ જ ગંભીર આ બાબતને લીધી છે અને અમારા તમામ કાર્યપાલક તમામ નાયબિદનને આ બાબતે જરૂરી જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં લાઇન નીચે ગાર્ડિંગ કરવાની સૂચના ગઈકાલે જ આપી દીધી છે અને બધાને મારી નમ્ર વિનંતી છે કે જ્યાં લાઇન જતી હોય ત્યાં આવા વાતાવરણમાં ખાસ કરીને ચોમાસું વાવાઝોડું હોય ત્યારે લાઇન નીચે ઊભા ના રહેવું લાઇન નીચે કોઈ લારી ગલ્લા ના રાખવા તેથી આવા બનાવ બનતા આપણે અટકાવી શકીએ ધાંગધ્રામાં બે દિવસ પહેલાં વીજળીનો તાર પડવાથી નાની બાળકીનું મૃત્યુ થયું હતું હું આ મૃત્યુથી એમના પરિવાર ઉપર આવેલા દુઃખને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ પ્રાર્થના કરું છું મનુષ્ય જીવન અમૂલ્ય છે એમના દુઃખનો કોઈ પાર નથી પણ ઈશ્વર પાસે આપણા કોઈનું કશું હાલતું નથી હોતું એ દુઃખમાં આજે બધાએ આવી અને સાંત્વના પાઠવી અને પીજી એસી એ વાઘેલા સાહેબે આજે પાંચ લાખની સહાયનો ચેક આપ્યો એટલે દુઃખ તો આપણે ઓછું ન કરી શકીએ પણ એમાં સહભાગી થવા માટે પીજી વિશે પણ પાંચ લાખની આજે સહાય કરી છે ના આમાં પીજી વિશે તરફથી સહાય મળતી હોય છે પણ દીકરીના ભવિષ્ય માટે મારા ત્રણ દીકરીઓ હતી એમાં બે દીકરીઓ બચી ગઈ અને એક દીકરીએ સાથે આવું થઈ ગયું એટલે બાકીની બે દીકરીના ભણતર માટે આગામી દિવસોમાં મારા જે મિત્રો છે ને એના માધ્યમથી એમને જ્યાં ઉપયોગી થવાતું હશે એ મારા લેવલે હું કરીશ રાજ્ય સરકારની કોઈ બીજી એમાં સહાય હોતી સહાય મળશે ના ઈજાગ્રસ્ત માટે પણ કંઈ ઓલું હતું નથી